નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવનગરપાલિકાના એન્જિનિયર શ્રીમતી જંખનાબેનની દાદાગીરી જાહેરમાં જોવા મળી. આંકલાવ નગરપાલિકા વિસ્તારમાં ઓબાબા વાડિયાથી પસાર થતો સિંગલ પટ્ટીનો રોડ રણપીપળી તરફ ગટર લાઈનનું ચાલુ હોય જે સંતોષકારક કામ થયેલ ના હોય, જેથી સ્થાનિક નગરજનોનો રોષ જોવા મળ્યો અને આ બાબતે નગરપાલિકામાં રજૂઆત કરવા જતા નગરપાલિકાના એન્જિનિયર શ્રીમતી ઝંખનાબેને ધમકાવ્યા હતા અને જણાવેલ કે તમારાથી થાય તે કરી લો, જે જાહેર નગરજનોના અહેવાલથી જાણવા મળ્યું. નગરપાલિકા વિસ્તારમાં આવતા આંબાવાડી વિસ્તારથી રણપીપળી તરફ જતો રસ્તો તેમજ અલફઝલ મસ્જિદ તરફ જતો રસ્તો આ જાહેર રસ્તો સિંગલ પટ્ટીનો હોય તેમજ આ રસ્તા પર એક સાઈડે પાણીના નિકાલ માટે ખોદકામ કરી ભૂંગળા નાખવામાં આવેલા હોય જે કામ પણ અધૂરું હોય આજ દિન સુધી નિષ્કાળજી રાખવામાં આવેલી હોય તેમજ રણપીપળી તરફ જતા રસ્તા પર ગટર લાઇન નિયોજના મુજબ કામગીરી કરવામાં આવેલી હોય તે પણ સંતોષકારક કામ થયેલું ના હોય અને આ તમામ રોડ સિંગલ પટ્ટી ના હોય. આ રોડથી ખૂબ નાના મોટા વાહનો અવરજવર થતા હોય તેમજ નજીકમાં સ્કૂલ પણ આવેલી હોય તે બાળકો પણ સાયકલ સવાર જતા હોય. આ રોડની આજુબાજુમાં ખોદકામ કરેલું હોય જેથી દિવસે તેમજ રાત્રે સામસામે વાહન ચાલકોને તેમજ અવર જવર કરતા નાગરિકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડતો હોય. આ સિંગલ પટ્ટી રોડ આવેલો હોય જે રાત્રિના સમયે કોઈ અજાણી વ્યક્તિ વાહન લઈને પસાર થાય તો કદાચ તેને કોઈ ખબર ના હોય અને મોટો અકસ્માત પણ થાય, તેનું જવાબદાર કોણ?
હે? કેવું? હું એ એ ક્યાં માગું?
આ બાબતે સ્થાનિક રહીશોએ આંકલાવનગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવેલી હોય. આ સિંગલ પટ્ટી રોડ આવેલો હોય ત્યાંથી રાત્રિના સમયે પણ ખૂબ મોટી સંખ્યામાં ઓવરલોડ ભરેલા ડમ્પરો અને ટ્રકો પણ પસાર થતા હોય.
હે? કેવું? હું એ એ ક્યાં માગું?
સ્થાનિક રહીશો પણ અવર જવર માટે આ રોડથી પસાર થતા હોય.
હે? કેવું?
આ સિંગલ પટ્ટીના રોડે ગમે ત્યારે પણ ખૂબ મોટો અકસ્માત થાય તેવી સંભાવના હોય.
હું એ એ ક્યાં માગું?
રણપીપળી તરફ જતા ગટર લાઇનનું કામકાજ ચાલતું હોય તે સમયે રાત્રિએ ત્યાંથી પસાર થતા Patvi Gujarati ન્યૂઝના સીઓ રાજ યુસુફભાઈની નજર પડતા વિડીયોગ્રાફિક કરવામાં આવેલો, જે કામ સંતોષકારક ગટર લાઇનનું કામ થતું ના હોય, જે બાબતે કોન્ટ્રાક્ટરને રાત્રિના સમય ફોન કરી જણાવવામાં આવેલ કે આ ગટર લાઇનનું કામ વ્યવસ્થિત કરવું જોઈએ.
હે? કેવું? હું એ એ ક્યાં માગું?
તેમજ આ જાહેર રોડ આવેલો હોય તે પણ ખોદકામ બિસ્માર હાલતમાં હોય તેમજ પાણીની પાઇપલાઇન પણ તોડી નાખવામાં આવી હોય તેમજ ગટર લાઇનનું કામ તાત્કાલિક પૂર્ણ કરવું જોઈએ તેમ Patvi Gujarati ન્યૂઝના સીઓએ ફોન કરી જણાવ્યું હતું. આંકલાવ નગરપાલિકા તરફથી તરફે તાત્કાલિક પગલાં ક્યારે ભરશે તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર મહેશ પઢિયાર, મુજકુવા.